જય શ્રી કૃષ્ણ મિત્રો, Karmayogi Dental Careથી ડોક્ટર ચિરાગ વસવેલિયા. આજે આપણા સૌરાષ્ટ્ર રિજિયનની અંદર કોમનલી આસ્કિંગ ક્વેશ્ચન એવો, એટલે કે બે દાંતની વચારે પોલ પડી ગઈ છે, ત્યાં ખાવાનું ભરાય છે, અથવા તો કહીએ તો કે આ માવો ખાતા હોય તો આ સોપારી સલવાઈ જાય છે, તો હવે એનું શું કરવું એ પ્રશ્નનો જવાબ લઈને આવ્યો છું. મોટા ભાગના પેશન્ટ જ્યારે આ કમ્પ્લેન લઈને આવે છે ત્યારે એનો આન્સર પણ એ જ લઈને આવે છે અને એમ કહે છે કે સાહેબ, આપણે આ દાંતની અંદર, આ પોલની અંદર સિમેન્ટ ભરી દઈએ તો નહીં ચાલે? તો ના ભાઈ, એ સિમેન્ટ છે એ જાજો ટાઈમ માટે ટકતી નથી. એનું કારણ છે કે આ માવો ખાઈ ખાઈને જે પેઢા ઉપર ઘા પડ્યા છે તેનાથી પેઢા પણ ઉતરી ગયા છે, હાડકું પણ ખવાઈ ગયું છે, એટલે બે દાંતની વચારે પોલ પડી ગઈ હોય છે, જગ્યા પડી ગઈ હોય છે, એટલે ત્યાં સિમેન્ટ ટકવાના ચાન્સીસ બહુ ઓછા હોય છે. બીજી વસ્તુ, ત્યાં સિમેન્ટ ભરવા માટે ઓલરેડી દાંતને પણ થોડોક એવો ડેમેજ કરવો પડે છે અને ત્યાં આપણે હોલ કરી પછી આપણે સિમેન્ટ ભરીએ તો તે ડેમેજ પહોંચાડીને સારું ન કરવું જોઈએ. તો હવે આનો ઉપાય શું? આવો મિત્રો, પહેલા હું તમને એક મોડેલ ઉપર આ બધી વસ્તુ સમજાવું, ત્યારબાદ પેશન્ટ્સની અંદર આવેલી કમ્પ્લેન્ટ્સ, જે આપણા રૂટીન ક્લિનિકની અંદર જે પેશન્ટ્સ હોય છે તેની કમ્પ્લેન હોય છે, આપણે તેમને ટ્રીટમેન્ટ કરેલી છે, એવા કેસીસ દેખાડું છું. આ મોડેલની અંદર તમે જોઈ શકો છો કે બંને બાજુ પોલ પડેલી છે આપણે, બરોબર છે? અને કેવડી પોલ છે તો કે આપણે જનરલી જે પિન ભરાવતા હોઈએ છીએ એ આખી આરપાર જતી રહે એવડી મોટી જગ્યા થઈ ગઈ છે. તો આપણે આની ટ્રીટમેન્ટ કઈ રીતે કરીએ? તો કે દાંતને આપણે ચારે સાઈડથી 2-2 મિલીમીટર જેટલો ઘસીને નાનો કરીએ છીએ અને એની ઉપર કેપ ચડી જાય આપણે એટલી જગ્યા બનાવીએ છીએ. ત્યારબાદ એ દાંતની ઉપર આપણે કેપ ચડાવી દઈએ છીએ. આ ટ્રીટમેન્ટ એક પરમિનન્ટ સોલ્યુશન તરીકે નીવડી આવે છે. હવે ક્લિનિકમાં આવેલા કેસીસ છે તે હું તમને બતાવવા જઈ રહ્યો છું.